મધ્યપ્રદેશથી લગ્ન પતાવી પરત આવતી જાનમાથી દુલ્હનનુ અપહરણ કરાયું છે. દાહોદના ભાટીવાડા ગામની જાન મધ્યપ્રદેશના ઝાબુઆના ઝાલાપાડા ગામે ગઈ હતી. લગ્ન પૂર્ણ કરી જાન પરત આવતી હતી ત્યારે દાહોદના બોરડી નજીક મોટરસાયકલો લઈને આવેલા વીસ જેટલા ઇસમોએ દુલ્હનની ગાડી રોકી હતી અને ગાડીના ડ્રાઈવરને ધાકધમકી આપી ગાડીમાંથી દુલ્હનનું અપહરણ કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ દ્વારા પોલીસને કરતા દાહોદ એલસીબી સહિતની પોલીસની ટીમનો કાફલો દોડી આવ્યો હતો અને દુલ્હનને અપહરણ કયા કારણોસર કરાયું તે દિશામાં પોલીસે હાલ તપાસ હાથ ધરી છે. Reporter Kishor Dabgar, City Gold News, Dahod.
વાત સર એવું છે કે અમે જે સવારે સાડા અગિયાર બાર વાગ્યાના સમય સુધીમાં અમે જાન લઈને સાલાપાડા ગામે ગયેલ હતા. ત્યાં જાનનું જે અમારે સમાજની વિધિ પ્રમાણે લગ્ન થયા બાદ અમે લગભગ છથી સાત વાગ્યા સુધીમાં ઘરે પહોંચી ગયા. એના બાદ મને સાડા દસ વાગ્યે મને ફોનથી વાત મળી કે તમારા ભાણેજની જે લગ્ન કરેલી પત્ની લોકો ભગાવી લઈ ગયા. એટલે અમે પછી ઘરેથી તરત પાછા ફર્યા અને પછી અહીંયા અમે કતવારા POLICE સ્ટેશન આવ્યા અને અમે અહીંયા POLICE સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાવી અને જે બી અમારે વહેલી તકે ન્યાય મળે એની સાહેબને વિનંતી. નીનામા કિરણભાઈ સોહનભાઈ.
શું ઘટના બની હતી?
ઘટના, હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો છાલાપાડા ગામ. દોઢ બે વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી સાત આઠ વાગ્યા સુધીમાં ફેરા પાડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે છાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર વીસ પચીસ ઇસમો હતા, એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને આવ્યા આવ્યા ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરિણીત પત્ની હતી એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ બે ત્રણ જણે બેસાડીને લઈને ભાગી ગયા.
તમારું નામ?
અમલિયાર રોહિતભાઈ બાબુભાઈ,
ગામ?
ભાટીવાડા, અમલિયાર ફળ્યું.